નમસ્કાર, આજે ગુજરાત સાથે હું છું જપ્તવ્ય. લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે અમદાવાદ પૂર્વ સહિત અનેક લોકસભા પર સેન્સની કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં ભરૂચ, પંચમહાલ, રાજકોટ, નવસારી અને પાટણ બેઠકનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ સેન્સના આધારે અમદાવાદ પૂર્વ બેઠક પરથી મનોજ જોશીને પ્રખર દાવેદાર માનવામાં આવે છે, તો આ બેઠક માટે ભૂષણ ભટ્ટ અને જગદીશ પટેલ પણ રેસમાં છે. જ્યારે ભરૂચમાં સતત 5 ટર્મથી જીતતા મનસુખ વસાવા ચૂંટણી લડશે. આ ઉપરાંત રાજકોટ ગ્રામ્યમાં ચાલુ સાંસદ મોહન કુંડારિયાનું નામ સૌથી આગળ છે, તો ભરત બોધરા અને જિલ્લા ભાજપ પ્રમુખ ડીકે સખિયાનું નામ પણ ચર્ચામાં છે. તેમજ નવસારીમાં ભાજપ રિપીટ થિયરી અપનાવી શકે છે, જેમાં નવસારીના ભાજપના સાંસદ સીઆર પાટીલનું નામ મોખરે છે. પરંતુ નવસારી બેઠક માટે પૂર્વ મંત્રી કરસન પટેલે પણ દાવેદારી નોંધાવી છે, તો વિભૂતિબેન દેસાઈ અને પૂર્વ મેયર સુષ્માબેન અગ્રવાલ પણ રેસમાં હોવાનું સામે આવ્યું છે. જ્યારે પાટણ લોકસભા પર વર્તમાન સાંસદનું પત્તું કપાવાની શક્યતાઓ સેવાઈ રહી છે, તો પાટણ લોકસભા પર ભાજપ ઠાકોર ચહેરાને અગ્રિમતા આપી શકે છે, જેને લઈને વર્તમાન સાંસદ લીલાધર વાઘેલાની બાદબાકી લગભગ નક્કી માનવામાં આવે છે. તો આ સેન્સમાં પંચમહાલની 7 વિધાનસભાના આગેવાનો અને કાર્યકરોને સાંભળવામાં આવ્યા હતા. ત્યારે પંચમહાલમાં તુષારસિંહ મહારાહુલ અને ફતેહસિંહ ચૌહાણે લોકસભાની બેઠક માટે પોતાની દાવેદારી નોંધાવી હતી, તો મોરવા હડફના પૂર્વ એમએલએ નિમિષા સુથારે પણ દાવેદારી નોંધાવી હતી, જ્યારે વર્તમાન સાંસદ પ્રભાતસિંહ ચૌહાણ પણ રેસમાં સામેલ છે. આમ લોકસભા માટે 7 જેટલા દાવેદારોએ પોતાની દાવેદારી નોંધાવી છે, ત્યારે નટુજી ઠાકોર અને બાહુસિંહ રાઠોડનું નામ પણ હાલ ચર્ચામાં છે. તો સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં લોકસભાની ટિકિટને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ લોકસભા ક્ષેત્રમાં કાર્યકર્તાઓ અને નેતાઓની સેન્સ લેવાઈ રહી છે, ત્યારે સમગ્ર ગુજરાતનું ભાજપના ઉમેદવારોનું શું સમીકરણ બની રહ્યું છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો ભાજપ જ્યારે પણ લોકસભા અથવા તો વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે તેના નિરીક્ષકો તમામ જે બેઠકો ઉપર જતા હોય છે અને તેમના જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમનો મત લેતા હોય છે. લોકસભા ચૂંટણી પહેલા પણ ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આજે જે સેન્સ લેવામાં આવ્યું તેમાં અમદાવાદ પૂર્વની બેઠકનો સમાવેશ થાય છે, નવસારી, ભરૂચ, પંચમહાલ, પાટણ, રાજકોટ ગ્રામ્ય, આમ આટલી બેઠકોનો આજે સેન્સ લેવામાં આવ્યો હતો. અમદાવાદની શરૂઆતની વાત કરીએ તો અમદાવાદમાં મનોજ જોશીનું નામ પ્રખર માનવામાં આવે છે, પરંતુ મનોજ જોશી માટે મુશ્કેલી એટલા માટે છે કે અમદાવાદના જે પૂર્વના જે કાર્યકર્તાઓ છે ભાજપના, તેઓ અભિનેતાને ટિકિટ ન મળે એવી એમની માગણી છે. તેઓ સતત પરેશ રાવલનો પણ વિરોધ કરતા રહ્યા છે. ઉમેદવારોની માગણી એ છે કે જે પણ જે સ્થાનિક નેતાને ટિકિટ આપવામાં આવે, કારણ કે સ્થાનિક નેતા હોય તો અમે એનો સંપર્ક કરી શકીએ અને એ અમારા પ્રશ્નો સાંભળી શકીએ. કારણ કે જે વાત પરેશ રાવલના કેસમાં સામે આવી છે કે પરેશ રાવલ સતત ગેરહાજર રહેતા હતા, કાર્યકર્તાઓને નહોતા મળતા, ક્યારે પણ પોતાના જે લોકસભા મત ક્ષેત્ર છે ત્યાં વિકાસના કામોમાં પણ તેઓ હાજરી નહોતા આપતા, જેના લઈને કાર્યકર્તાઓમાં મોટી નારાજગી જોવા મળી રહી છે. એટલે કે અમદાવાદ પૂર્વની બેઠકમાં જે સ્થાનિક જે કાર્યકર્તાઓ છે એમની માગણી છે કે સ્થાનિક નેતાને ટિકિટ આપવામાં આવે, જેમાં અત્યારે જે નામ સામે આવી રહ્યા છે તેમાં ભૂષણ ભટ્ટનું નામ છે, જે શહેર પ્રમુખ છે જગદીશ પંચાલ એનું નામ છે, સીકે પટેલનું નામ સામે આવી રહ્યું છે, ભરત પંડ્યા જેઓ ભાજપના પ્રવક્તા છે એમનું પણ નામ સામે આવી રહ્યું છે. આમ આટલા જે નામો સામે આવી રહ્યા છે તેમાંથી એક વ્યક્તિને ટિકિટ આપવામાં આવે એવી કાર્યકર્તાઓની પણ માગણી છે. જો કે છેલ્લે પાર્લામેન્ટરી બોર્ડમાં આ નામ નક્કી કરવામાં આવશે, પરંતુ અમદાવાદની સ્થિતિ અત્યારે આ જોવા મળી રહી છે. બીજી વાત કરીએ તો અત્યારે જે ભરૂચમાં સતત 5 ટર્મથી જે જીતતા મનસુખ વસાવા ને લડશે એવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે જે સેન્સ લેવામાં આવ્યું એમાં મનસુખ વસાવાનું નામ મોખરે માનવામાં આવતું, એટલે મનસુખ વસાવાને રિપીટ કરવામાં આવે એવી અત્યારે શક્યતાઓ જોવા મળી રહી છે. બીજી પંચમહાલની 7 વિધાનસભાઓના વિવિધ ધારાસભ્યો અને જે કાર્યકર્તાઓ હતા એમના સેન્સ લેવામાં આવ્યા હતા. તેમાં તુષાર રાહુલજીનું, જે સીકે રાહુલજીના જે પુત્ર છે એમનું નામ અત્યારે સામે આવી રહ્યું છે. આમ તો સીકે રાહુલજી કેટલાય સમયથી નારાજ જોવા મળતા હતા, હવે એમને મનાવવા માટે તુષારસિંહ રાહુલજીને ટિકિટ આપી શકે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. એની સામે પ્રભાતસિંહ ચૌહાણ, જો તુષારસિંહ રાહુલની ટિકિટ મળશે તો એમની અંદર એ નારાજગી જોવા મળશે. પ્રભાતસિંહ ચૌહાણે પણ પોતાની દાવેદારી નોંધાવી છે અને છેલ્લા કેટલાય સમયથી પ્રભાતસિંહ અનેક વિવાદોમાં હતા અને પાર્ટીથી નાખુશ હોય એ પ્રકારની પણ સ્થિતિ જોવા મળી હતી. જોકે ભાજપની તમામ બેઠકોમાં તેઓ હાજર તો હોય છે, પરંતુ એમને પણ લોકસભા સીટ માટે દાવેદારી અત્યારે નોંધાવી છે. બીજી રાજકોટ ગ્રામ્યની જે સાંસદની જે ટિકિટ છે એમાં મનોજ કુંડારિયાનું જે નામ છે તેઓ અત્યારે સાંપ્રત પણ સાંસદ છે અને એમનું નામ પણ પ્રખર માનવામાં આવે છે, એટલે કે એમને રિપીટ કરવામાં આવે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. નવસારીની વાત કરીએ તો નવસારીમાં જે સીઆર પાટીલનું જે નામ છે અને સીઆર પાટીલને રિપીટ કરવામાં આવે, કારણ કે તેઓ પ્રખર છે, દાવેદાર છે અને એમની જે કામગીરી પણ સારી છે, ત્યાં સ્થાનિક કાર્યકર્તાઓ પણ તેમનાથી ખુશ છે, એટલે કે નવસારીમાં સીઆર પાટીલને રિપીટ કરવામાં આવે એવી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. વાત છેલ્લે પાટણ સીટની છે. પાટણ સીટમાં જે લીલાધર વાઘેલા છે એને એમની બાદબાકી કરવામાં આવે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારની સ્થિતિ ઉત્તર ગુજરાતમાં જે રીતે અલ્પેશ ઠાકોરનું જે વર્ચસ્વ છે, ઠાકોર કોમ્યુનિટીનું જે રીતે વર્ચસ્વ વધી રહ્યું છે, તેમાં ભાજપ ઠાકોર કેન્ડિડેટને ટિકિટ આપી શકે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે, જેમાં નટુજી ઠાકોરનું નામ સામે આવી રહ્યું છે અને બીજી ભાવસિંહ રાઠોડ, આ બંનેમાંથી એક વ્યક્તિને ટિકિટ મળે એવી પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે.
જી
પરંતુ અત્યારે સેન્સ લેવામાં આવ્યું છે, ત્યાર પછી રાજ્યનું જે પાર્લામેન્ટરી બોર્ડ છે એમાં આ નામો જશે અને છેલ્લે પાર્લામેન્ટરી બોર્ડ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે હાઈ કમાન્ડમાં એનું નામ સિલેક્ટ કરવામાં આવશે, એમાંથી એક નામ નક્કી થશે.
જી
પરંતુ અત્યારે આ પ્રકારની સંભાવનાઓ જોવા મળી રહી છે.
જી જી આભાર રાજેન્દ્ર સમગ્ર.
જી.